ગીર સોમનાથ યાત્રાધામ પ્રાચી સરસ્વતી નદી છેલ્લા બે વર્ષથી દૂષિત બનતા હજારો માછલીઓના મોત નીપજ્યા વાત કરવામાં આવે તો પ્રાચી તીર્થ કે જ્યાં દેશભરમાંથી પિતૃઓના મોક્ષ માટે પિતૃ કાર્ય માટે લાખો લોકો આવતા હોય છે અને એટલે જ કહેવાય છે કે સો કાશી એકવાર પ્રાચી કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતાના પિતૃઓનું શ્રાદ્ધ અહીંના મોક્ષ પીપળે જ કર્યું હતું પરંતુ છેલ્લા બે વર્ષથી પ્રાચી તીર્થની પૂર્વવાહિની સરસ્વતી નદી અચાનક દૂષિત બનતા આસપાસના વિસ્તારમાં દુર્ગંધ આવી રહી છે તો પ્રાચી તીર્થના કુંડ નજીક હજારો માછલાઓના મોત થયાના દ્રશ્ય પણ સામે આવી રહ્યા છે જુઓ આ દ્રશ્ય કે જ્યાં એક તરફ પ્રાચી તીર્થનો મોક્ષ પીપળો છે અને બાજુમાં લોકો સરસ્વતી નદીના પાણીએ સ્નાન કરી રહ્યા છે તો બીજી તરફ સરસ્વતી નદીનું એ દૂષિત પાણી જે લાખો શ્રદ્ધાળુઓ પોતાના પિતૃઓને પાણી રેડવા માટે ઉપયોગમાં લે છે તો આ કુંડમાં ભાવિકો ડૂબકી લગાવી પોતાના પાપ ધોતા હોય છે પરંતુ હાલ સ્થાનિક નેતાઓની નજર અંદાજગી હો કહો કે પ્રશાસનની નકારી કારણ કે ચોમાસા બાદ ગીર જંગલમાંથી વહેતી આ સરસ્વતી નદી એકાએક દૂષિત થવાના કારણે હજારો માછલાઓના મોત થયા હોવા છતાં કોઈના ધ્યાન આવતું નથી અને આસપાસના વિસ્તારમાં દુર્ગંધ આવી રહી છે તો દૂર દૂરથી પોતાના પિતૃઓના શ્રાદ્ધ માટે આવતા ભાવિકો પ્રાચી તીર્થની અલગ જ છબી લઈને જઈ રહ્યા છે રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ પ્રાચી માધુરાય હું ઋષિ બાપુ શ્રી માધુરાયજીની જગ્યા પ્રાચી આપ અત્યારે મોક્ષ પીપળાના અને સરસ્વતી નદીના ઘાટના દર્શન કરી રહ્યા છો આ નદીની અંદર વધારે પડતી ગંદકીની ફરિયાદને કારણે અત્યારે આ આપના માધ્યમથી તંત્રને જાણ કરું છું કે ભાઈ અમને અહીંયા જે નદીની અંદર આડાશો જે થઈ ગઈ છે એમાંથી પાણીનો નિકાલ કરી દો કારણ કે અમે કરશું તો અમારી વિરુદ્ધ પગલાં લેવા માટે તંત્રને વિનંતી છે કે આપ આવી અને અહીંયા જુઓ અને આનો જે કાંઈ નિકાલ થતો હોય એ કરો આ પાછળ જોઈ રહ્યા છો યાત્રિકો આવું ગંદુ પાણી હોવા છતાં પણ ચરણામૃત લે છે સ્નાન પણ કરે છે અને ચરણામૃત પણ લે છે પણ સફાઈની જવાબદારી અમારી છે અમે લોકો સફાઈ રાખીએ છીએ પણ આ પાણીનો નિકાલ નથી ને એટલા માટે ગંદકી વધારે છે તો સીસી કેમી કેમેરાને એવું કંઈક લગાડી દ્યો કે જેથી કરીને માણસ ગંદકી કરવાવાળાને પણ બીક રહે કે ભાઈ અહીંયા આમાં પકડાઈ જાઉં હું જેમ યાત્રિકો પણ પુષ્કળ પ્રમાણમાં આવે છે ઘણા અમને ફરિયાદ પણ કરે છે પણ મેં તમને કીધું એમ આ આડાસ વધારે થઈ ગયાના કારણે મચ્છી પણ આમાં આમાં આ પાણી તો માણો તોય મરી જાય એવું છે તો માછલા તો બિચારા મરી જ જાય પણ તંત્રની વિનંતી છે કે અમે કહીએ એવો પાણીનો નિકાલ કરી દઈએ પછી સ્વચ્છતા રાખ જાળવવાની જવાબદારી મારી છે અમારી છે આઈની ટીવીના માધ્યમથી ન્યૂઝ ચેનલોના વર્ષથી હું આ કરું છું મારું નામ દેવેન્દ્રભાઈ સોલંકી સ્ટેટ સેક્રેટરી ગુજરાત આમ આદમી પાર્ટી મારું વતન પ્રાચી પ્રાચીત છે અને પ્રાચીની અંદર મોક્ષ પીપળો છે ગુજરાતમાંથી લોકો આવે અને અહીંયા પિતૃ તર્પણ કરે છે કહેવાય છે કે સો વાર કાશી અને એકવાર પ્રાચી અને અહીંયા જે મોક્ષ પીપળાની લોકો તર્પણ કરવા આવે છે પોતાના પિતૃઓને મોક્ષ આપવા માટેની વિધિઓ કરાવે છે અને અહીંયા આ પવિત્ર સરસ્વતી નદી છે એ વહે છે હવે આ નદી દૂષિત થવાનું કારણ કે ભાઈ લોકો આવે છે અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિઓ છે નહીં કે જેથી કરીને એને આ નદીમાં કઈ રીતના ગંદકીમય છે કે લોકો આવીને પણ પ્રાચીની કદર કરીને જાય એવું મને લાગે છે કે બહારથી લોકો પવિત્ર સ્થળ માનીને આવે છે પણ અહીંયા તો ગંદકીઓના રાજ છે અને આના માટે જવાબદાર કોણ એનો પણ એક પ્રશ્ન છે સોલંકી પરસોત્તમભાઈ અહીં સાફ સફાઈ કરું મોક્ષપીપા ધામની અંદર પૂરે સફાઈ પાંચ વાગ્યાથી લઈને ચાર પાંચ કલાક જેવી સફાઈ કરું પણ અહીંયા બધા હવે બધા કચરો નદીમાં નાખે અને આગળ પાણી નિકાલ નથી થતો એની હિસાબે અત્યારે એટલી ગંદકી થઈ ગઈ છે કે બે હિસાબે આને ઊભું પણ કઠિન છે એટલું ગંધાય છે પાણી ને એ તો કેટલા બધાને રૂબરૂ ફેસ ટુ ફેસ કીધેલું છે પણ કોઈ ધ્યાનમાં લેતા નથી અને કોઈ પણ બહાર ના આવે છે રસોડાવાળાથી બધી દુકાનવાળાથી બધા કચરો સીધો અહીંયા જ નાખે છે કોઈ જવાબદાર નથી અને કોઈ એમને કંઈ કે એટલું કહે છે છતાં ધ્યાનમાં લેતા નથી